નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and સેન્સનમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. બહેનોની કોમેન્ટ આવે છે કે મેડમ ગળા ઉપર ગળું રાખી અને કટિંગ કરતા શીખવાડો. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે ને જે ફર્સ્ટ ટાઈમ શીખતા હોય એને ખ્યાલ નથી હોતો, ઇઝીલી શીખવાડીશ આજે. તો બહેનોની મેં ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, તો મેં બહેનોને કહેલું છે કે તમે છે ને કોમેન્ટ, જે તમને પ્રશ્ન હોય એની કોમેન્ટ કરો. વધારે જે કોમેન્ટ આવશે એનો પહેલાં વધારે પહેલાં વહેલો વિડીયો અપલોડ કરીશ. તો બેનોની કોમેન્ટ આવે કે મેડમ તમે એટલું સરળ રીતે બતાવો કે જે આપણે ગળા ઉપર ગળું રાખી અને કટિંગ કરતા શીખવાડો, લંબાઈને પહોળાઈને માપતા ન આવડતી હોય. તો આજે એવો વિડીયો આપણે લઈને શીખીશું કે આપણે જે ડ્રેસનું કોઈ બી હોય, પેટર્નવાળું હોય, સિમ્પલ હોય, કે તમારે ઇઝીલી તમને આવડી જાય એવી મેથડથી આજે હું તમને બતાવીશ. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. આ રીતે મેં એક કાપડનો ટુકડો લીધેલો છે, એ પ્લેન છે, એટલા માટે મેં પ્લેન કાપડનો ટુકડો લીધેલો છે કે તમને ખ્યાલ આવે, તમને માર્કિંગ કરવું તે ખબર પડે એટલા માટે. ડ્રેસના કટિંગના વિડીયો તો મેં ઘણા બધા અપલોડ કરેલા છે, એટલે તમને ખબર છે કે કેવી રીતના કટિંગ કરવું. આજે ફક્ત આપણે એ જ શીખવાના છે કે ગળું બનાવવું ને એ ડ્રેસમાં બહુ અઘરું લાગતું હોય છે. ફક્ત તમે ગળાનું તમને ફિનિશિંગ આવડી જતું હોય તો તમે ઇઝીલી ડ્રેસ કરી શકો. બીજી બધી જગ્યાએ તો તમારે સિમ્પલ સીધી સિલાઈ જ હોય છે. તો આજે એ ટોપિક છે કે આપણે ડ્રેસ કોઈ બી હોય, બરોબર, કુર્તી હોય કે ડ્રેસ હોય, આ રીતે મારે આ રેડીમેડ કુર્તી છે, બરોબર, એનું આ રીતે ગળું છે, તમે જોઈ શકો છો. આ ગોળ ને વી શેપ ને પાછળ ગોળ. તો આપણે સિમ્પલ કરવું હોય કે ગોળ કરવું હોય કે પેટર્ન વાળું, તો કેવી રીતના તમારે ગળા ઉપર ગળું રાખી અને કટિંગ કરવું તે તમને સમજાવીશ, બરોબર. ની લંબાઈ ને પહોળાઈની તમારે જેટલી હોય, જે હોય તમારી કુર્તીમાં તમે ફેરફારે કરી શકો ને સેમ હોય તે પ્રમાણે કરી શકો. હવે આપણે કુર્તી છે, બરોબર, તો એને કેવી રીતના ગળા ઉપર ગળું રાખવાનું છે તમે જોઈ શકો છો. હું પહેલા આગળનું ગળું લઉં, તો આગળનો પાર્ટ લેવાનો આપણે આ રીતે. એટલી સરળ રીત બતાવીશ કે તમારે કોઈ ઝંઝટ નહીં રહે, આ રીતે. હવે આપણે આ કાપડને એક ગળીવાળો ભાગ છે, બરોબર, કાપડને એક વખત ફોલ્ડ કરેલો, આપણે આગળનો પાર્ટ કરીએ છીએ એટલે આગળનું ગળું લેવાનું, બરોબર. તમે જોઈ શકો છો મેં આગળનો પાર્ટ જ લીધેલો છે. આ આપણો શોલ્ડર માટેનું અહીંયા આપણે છોડી દેવાનું, બરોબર. આપણે શોલ્ડરમાં સિલાઈ ગઈ હોય એટલે એ માર્કિંગ આપણે છોડી દેવાનું, ફક્ત આપણે આ ગળાનું જ માપ લેવાનું છે. ઉપર આપણે અડધો ઇંચ જેટલું કાપડ છોડી ને આ રીતે આપણે ગળાને રાખી દેવાનું છે. તમને બતાવું તે રીતે થશે એમાં આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ રીતે આપણું આ રીતે થવું જોઈએ. એકદમ સુંદર રીતે શેપ રાખી દેવાનો છે ને હવે માર્કિંગ કરવાનું છે. તો આપણે અંદર આપણે જે બહારની સાઈડ છે ને અડધો ઇંચ વધારે આ રીતે રાખી દેવાનું, કેમ કે સિલાઈમાં આપણે ગયું હોય ને એટલા માટે આ રીતે. ને સેજ તમારે મોટું કરવું હોય તો તમે આ રીતે પણ માર્કિંગ કરી શકો એ રીતે. હવે આ વી શેપ છે તો વી શેપે આપણે માર્કિંગ કરી લઈએ. વી આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સુંદર રીતે તમારું ગળું બનીને તૈયાર થશે. આ રીતે થશે. આ આપણું આગળનું ગળું કમ્પ્લીટ થઈ ગયું, બરોબર? આ રીતે થશે. હવે આપણે શોલ્ડરનું જે માપ આવે તે તો તે પ્રમાણે જ આવશે. આ રીતે આપણે કુર્તીનું કટિંગ કરતા હોય તો આ આપણો શોલ્ડર થશે, બરોબર? ને આ આપણો મુંડાકાર આ રીતે થશે. જે રીતે તમારે પછી કટિંગ કરતા હોય એ પ્રમાણે થશે. એ તો તમને ખ્યાલ જ છે કે કેવી રીતના હું બધું બતાવું. આ રીતેનું થશે, બરોબર? એ આપણે જે માર્કિંગ કરીએ, ગળાનો શેપ આ રીતે કટિંગ, તમને કટિંગ કરીને થોડું બતાવી દઉં એટલે ખ્યાલ આવે કે કેવી રીતનાનું પરફેક્ટ થશે. આ રીતે એમાં તમે પેટર્ન વાળું પણ કરી શકો, વી શેપ કોઈ બી તમે કરી શકો. ગોળ ગળું કરવું હોય તો એ તમે એ રીતે કરી શકો. આ રીતે તમને ખોલીને બતાવું એટલે તમને ખ્યાલ આવે કે સેમ ટુ સેમ એ રીતે થશે. તમે જોઈ શકો છો, જોઈ લો પરફેક્ટ આપણું જે ગોળ ગળું ને વી શેપ છે તે પ્રમાણે થયું ને એ જ રીતે થશે. હવે આપણે કોઈ બી પાછળનું ગળું હોય તો પાછળનું ગળું તમને બતાવી દઉં કે કેવી રીતના થશે. તો પાછળના ગળાની આપણે કેવી રીતના કરશું, બરોબર? તમને પ્લેન કાપડમાં બતાવવું તો ખ્યાલ આવે. આ રીતે હવે આપણે જેમ ડ્રેસનું કટિંગ હોય તો કટિંગ રાખવાનું જ છે. આ પાછળનું છે ભાગ, બરોબર? હવે આ પાછળનું ગળું હોય તો કેવી રીતના ગળા ઉપર ગળું રાખીને કરવું એ તે સમજાવી દઉં. આ રીતે આપણે ફક્ત પાછળનો ભાગ લેવાનો, બરોબર? પાછળનો ભાગ લઈ ને આ રીતે આપણે રાખી દેવાનું છે કાપડ ઉપર ગળું. ખાસ એ ધ્યાન રાખવાનું તમારે કે જે સિલાઈ માટેનું ને ફક્ત તમારે આ ગળાનો શેપ લેવાનો છે એ ખાસ ધ્યાન દેવાનું. તમે જોઈ શકો છો હું કેવી રીતના રાખવું તે પ્રમાણે રાખવાનું છે, બરોબર? આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળા ભાગે આવી જવું જોઈએ. તમે જોઈ શકો છો આ રીતે થવું જોઈએ. આ રીતે થશે તો જ પરફેક્ટ થશે, બરોબર? હવે આ સિલાઈ માટેનું આગળનું આપણે થોડુંક છોડી દેવાનું ને આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું, અડધો ઇંચ બહારની સાઈડ આ રીતે. હવે તમારે આ રીતના નાનું ગળું છે, બરોબર? તો એ રીતે તમારે ડીપ ગળું પણ હોઈ શકે, બરોબર ને? ડીપ એ હોઈ શકે ને. આ નાનું છે મારે, તો આપણે ડીપ ગળું વધારે તમારે લેવું હોય તો કેવી રીતના લઈ શકશો, તો એ તે પણ સમજાવી દઉં. આ આપણે ગળું છે તો એ 3 ઇંચનું છે, બરોબર? તો આપણે 5 લેવાનું થાય, 5.5, તો 5.5, 6, 8, કોઈ બી તમે લંબાઈ લઈ શકો. તો આમાંથી આપણે તમારે મોટું કરવું હોય તો કેમ કરવું એ તે સમજાવી દઉં. જો મોટું કરવું હોય ને તો આ રીતે આ માર્કિંગ આ રીતે જ રાખવાનું છે ને આને આ રીતે જોઈન્ટ કરી દેવાનું આ રીતે.
બરોબર? આ રીતે થશે. આ રીતે જેટલી લંબાઈ તમારે વધારવી હોય તે પણ વધારીને તમે લઈ શકો, ગોળ ગોળ કરી શકો. આ રીતે થશે. તમને સમજાઈ ગયું છે મેં જે મેથડ કીધી પ્રમાણે તમને આ રીતે ગળાનું ફિનિશિંગ કેવી રીતના લેવું ઇઝીલી, એકદમ સરળ રીતે અસ્તર સાથે ફિનિશિંગ, એ પણ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. ટૂંક સમયમાં એવો વિડીયો લઈને આવીશ કે તમે આ રીતે ગળાનું ફિનિશિંગ કેવી રીતના લેવું ને એકદમ સરળ રીતે બતાવીશ કે તમે પહેલી વખત ભાઈ બહેનો શીખતા તે પણ શીખી શકે એટલી સરળ રીતે આનું આપણે ગળાને બનાવતા શીખીશું. તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો વહેલો એ વિડીયો અપલોડ કરીશ. આ રીતે તમને સમજાઈ ગયું છે કે ડ્રેસ ઉપરથી ડ્રેસ કે બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝ માપ લઈ ને કેવી રીતના કટિંગ કરવું તે તમે સમજી ગયા હશે. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ. ને આ રીતે તમારે અવનવા ફરમાં મગાવવા હોય ડ્રેસના છે, બ્લાઉઝના, કટોરીવાળા બ્લાઉઝ, ટક્સવાળા કે પ્રિન્સેસ, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તમે કોલ કરીને મગાવી શકો છો. વિડીયો જોવા ખૂબ ખૂબ ધન્યવાદ.